મધ્યપ્રદેશ તેમજ ઉપરવાસમાં વ્યાપક વરસાદના પરિણામે ઓમકારેશ્વર ડેમમાં પાણીની આવક વધતા સરદાર સરોવર નર્મદા બંધમાં પાણી છોડાયા છે. ત્યારે હાલ નર્મદા બંધ 80% જેટલો ભરાઈ ચૂક્યો છે, જેથી ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા નર્મદા નદીમાં ક્રમશઃ પાણી છોડાઈ રહ્યું છે. ક્રમશઃ છોડાતા પાણીમાં વધારો કરી શુક્રવારે બપોર બાદ 4,36,000 ક્યુસેક પાણી નર્મદા નદીમાં ઠલવાયું છે. ત્યારે તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતેથી પસાર થતી નર્મદા નદી સિઝનમાં પ્રથમવાર બે કાંઠે જોવા મળી હતી. નર્મદા નદીનું જળસ્તર વધતા ઐતિહાસિક મલ્હારરાવ ઘાટના 108 પગથિયા પૈકી 63 પગથિયા પાણીમાં જળમગ્ન થયા છે. તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે કાંઠા કિનારાના ચાંદોદ, કરનાળી, નંદેરિયા, ભીમપુરા સહિતના ગામોને એલર્ટ કરાયા છે. તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદી સિઝનમાં પ્રથમવાર બે કાંઠે વહેતી થતાં ખળખળ વહેતી નર્મદા નદીના કિનારા ઉપર રમણીય દ્રશ્યો સર્જાયા હતા. જો કે નર્મદા બંધમાંથી છોડાઈ રહેલા પાણીના પરિણામે તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદીનું જળસ્તર સતત વધી રહ્યું છે, જે હજુ પણ વધવાની શક્યતા છે. કાંઠા કિનારાના કરનાળી, ચાંદોદ, નંદેરિયા, ભીમપુરા જેવા ગામોને એલર્ટ કરાયા છે. નદી કિનારે અવરજવર નહીં કરવા પણ તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. કાંઠા કિનારાના ગામો માટે જીવાદોરી સમાન નર્મદા નદી ચાંદોદ ખાતે સિઝનમાં પ્રથમવાર બે કાંઠે વહેતી તથા પંથકવાસીઓમાં આનંદ વ્યાપ્યો છે. નાવિકો, ખેડૂતો, બ્રાહ્મણો, શ્રદ્ધાળુઓ નર્મદાજીના નયનરમ્ય દ્રશ્યો જોઈને આનંદિત થયા હતા.